શ્રી યોગેશભાઈ ચૌહાણની આગેવાની હેઠળ ધાનપુર તાલુકા પત્રકાર એકતા સંગઠનનું માળખું તૈયાર કરવામાં આવ્યું. ત્યારે આજે ઉપસ્થિત અહીંયા ગોડાઝેર મુકામે ધાનપુર તાલુકા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી કિશનભાઈ મોહનિયા અને ઉપપ્રમુખ કલ્પેશભાઈ ચૌહાણની નિમણૂક કરવામાં આવી અને તેઓને પ્રમાણપત્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. ત્યારે ધાનપુર તાલુકાનું એકતા પત્રકાર એકતા પરિષદના જે માળખાના સંગઠનમાં તમામ હોદ્દેદારોને જિલ્લા પ્રમુખ અને મહામંત્રી અને તેઓની ટીમ દ્વારા પ્રમાણપત્ર આપવામાં આવ્યા. ત્યારે તમામ પત્રકાર મિત્રોએ ગમે ત્યારે કંઈ બી મુશ્કેલીના સમયમાં ગમે ત્યારે કંઈ બી કવરેજ કરવું હોય ત્યારે દાદાએ બહુ સુંદર માહિતી આપી અને માળખાની અંદર રહી કામ કરવું, સંગઠનની અંદર રહી કામ કરવું, સુંદર માહિતી આપી. ત્યારે જેમ બને એમ ધાનપુર તાલુકાનું સંગઠનનું માળખું વધુ વધુ મજબૂત બને અને આપણા એકતા પરિષદ સંગઠનની અંદર તમામ પત્રકારો, નામી અનામી, નાના મોટા પત્રકારોનું સંગઠનનું હાર્દિક સ્વાગત છે. સંગઠનની અંદર જોઈન્ટ થઈ કામગીરી કરવા અને ગમે તેવા પરિસ્થિતિની અંદર સંગઠન એક મહાન મોટી તાકાત છે એવા દાહોદ જિલ્લાના સંગઠનમાં અમે જે લાભુ દાદાના સંગઠનની અંદર ધાનપુર તાલુકાનું માળખું તૈયાર કરી ઉપર સુધી અમે મોકલી આપેલ છે. અને આજે પવિત્ર નવરાત્રિના પહેલા જ દાડે અમને જે ગોડાઝેર મંદિર ઉપર દાહોદ જિલ્લા પત્રકાર એકતા એકતા સંગઠનના પ્રમુખે અમને સન્માનિત કર્યા એ બદલ ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. હું ધાનપુર તાલુકા મહામંત્રી તરીકે મારી નિમણૂક કરી ત્યારે હું દાહોદ જિલ્લા પ્રમુખનો ખૂબ ખૂબ આભારી છું. જય હિન્દ.